વલસાડ નગરપાલિકા દ્વારા એસ.ટી.ડેપો નજીક ગેરકાયદેસર ધમધમતા ટ્રાફિક નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવતા વેપારીઓમાં ફફડાટ મચી જવા પામ્યો છે.
આજરોજ વલસાડ નગરપાલિકા દ્વારા અમારા વલસાડ નગરપાલિકાની ટીમ અને અમારા પ્રમુખ શ્રી માલતીબેન ટંડેલ, કારોબારી અધ્યક્ષ તેમજ સમગ્ર વલસાડ નગરપાલિકાની ટીમ મારફતે આજરોજ જે રસ્તા ઉપર જે ગેરકાયદેસર દબાણ કરીને જે લારી ગલ્લા ચાલતા હતા, જેના લીધે ટ્રાફિકની સમસ્યા ખૂબ જ થઈ હતી અને જે અહીંયા જે ભોજન પીરસાતું હતું તે કોઈપણ ક્વોલિટી અને ક્વોન્ટિટી વગર, ક્વોલિટી વગરનું હતું, જેથી પ્રજાજનોને જે નુકસાન થઈ રહ્યું છે એના લીધે એ ખાવાથી, એવી ફરિયાદો આવતા અમે આજરોજ વલસાડ નગરપાલિકા ટીમ દ્વારા એ ડિમોલેશન કરવામાં આવ્યું છે અને તમામ લારી ગલ્લા ઉઠાવી લેવામાં આવે છે. અને એ બાબતે હવે નગરપાલિકા સતર્ક રહેશે કે ફરીવાર આવા કોઈ લારી ગલ્લા અહીંયા લાગશે નહીં અને ટ્રાફિકને અડચણ થશે નહીં.